आज डॉक्टर संजय मधपरा जी ने अपने पूर्वजों भगवान राम के उस मिशन को ध्यान में रखते हुए अपनी जन्मभूमि गांव कृष्णगढ़ के लिए छोटी राशि नहीं 25 करोड़ रुपए इतना धन तो सरकारें भी किसी पर्टिकुलर गांव में नहीं लगा पाती आम जो जाइए ने તો મેં કેટલોક અભ્યાસ કર્યો અભ્યાસમાં મને ખ્યાલ આવ્યો કે લોકો શા માટે ગામડાથી શહેરમાં જાય છે તો એમાં પહેલી બાબત આવી જીવનની જરૂરી સગવડો જેમાં ખાસ કરીને શિક્ષણ આરોગ્ય રસ્તાઓ પાણી સ્ટ્રીટ લાઇટ અને સિક્યુરિટી આ બધા પ્રશ્નો એ મુખ્ય મૂંઝવણ છે ગામડાઓની એટલે મેં એવો એક પ્રકલ્પ કર્યો કે જે શહેરની અંદર સગવડો હોય એ તમામ સગવડો ગ્રામીણ વિસ્તારમાં ઊભી થાય એટલે બધા રોડ આરસીના હોય ગટર અને ડ્રેનેજ હોય પીવાના પાણીની લાઈનો હોય સ્ટ્રીટ લાઇટ હોય સલામતી માટે સીસીટીવી કેમેરા હોય અને આધ્યાત્મિક ચેતનાઓને જગાવવા માટે સુંદર ધાર્મિક સ્થળો હોય આ તમામ પ્રકારની સુવિધાઓ અમે કૃષ્ણગઢ ગામમાં તૈયાર કરવા જઈ રહ્યા છે ના આમાં સરકાર કે કોઈ પણ વ્યક્તિનો કોઈ પણ પ્રકારનો રૂપિયો અમારી પાસે નથી આ માત્ર ને માત્ર અમારી પરસેવાની મહેનતનો અને અમે સ્વાધ્યાય પ્રવૃત્તિમાંથી પ્રેરણા લીધેલી હતી આજથી પાંત્રીસ વર્ષ પહેલાં આ ગામમાં જ્યારે હું રહેતો હતો ત્યારે અને ત્યારે પૂજ્ય દાદાજીએ અમને એક સમજ શીખવી હતી કે જો તમે તમારી આવકનો દસ ટકા હિસ્સો તમે તમારા ભગવત કાર્યમાં વાપરશો તો તમને આ જન્મમાં ઈશ્વરે જે જન્મ આપ્યો છે તેનું તમે ઋણ ચૂકવી શકશો ઈશ્વરે કદાચ અમને બહુ મોટી તક આપી અને આ દસ ટકા નહી પણ અમારા પોતાના પારિવારિક ખર્ચે અમારું ગામ તૈયાર કરવા જઈ રહ્યા છીએ પચીસ કરોડના ખર્ચે આખા ગામનું નવીનીકરણ આખા ગામની અંદર મોટી ગભર ભૂગર્ભ ગટર લાઈન પાણીની લાઇન ફ્રોસ પાણી મળી રહ્યા આખા ગામની તેવી રીતની વ્યવસ્થા ગામની અંદર સીસીટીવી રોડ બંને સાઈડ બ્લોક ગામની અંદર પંચાયત ભવન નવું ગામના મંદિરો નવા ગામનું અંતિમધામ નવું ગામની અંદર દરેક જગ્યા ઉપર સીસીટીવી કેમેરા જે ગામના રક્ષણને માટે તેમજ આખા જ ગામની અંદર પોલ ઊભા કરીને ત્રણસો ને પચાસ સ્ટ્રીકલાઇટ ઊભી કરવાના છે ખરેખર આ સંજયભાઈને જેટલા ધન્યવાદ દે એટલા ઓછા છે અમારા ગામને માટે કે જે પોતાની માતૃભૂમિને માટે ઋણ સુકવવા માટે તે અમારા ગામની અંદર એક મોટો યજ્ઞ કરી રહ્યા છે એવું અમે સમજીએ